ગીર સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં ઉનાના નાલિયા માંડવી ગામે કરપીણ હત્યાનો મામલો સામે આવ્યો છે. એસપી મનોહરસિંહ જાડેજાએ બનાવ સ્થળની મુલાકાત લીધી હતી. સગા ભાઈએ જ યુવકને મોતને ઘાટ ઉતાર્યો. કૌટુંબિક ઝઘડાને કારણે આ બનાવ બન્યો છે. ત્યારે મૃતક કુહાડી લઈને ઝઘડો કરવા પહોંચ્યો તેમજ નાના ભાઈએ એ જ કુહાડીથી કરપીણ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને છુપાવવા પોલીસની જાણ બહાર દફનવિધિ કરવામાં આવી હતી. ત્યારે પોલીસે કબરમાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. જિલ્લા પોલીસ વડાએ પ્રેસ યોજી આ અંગે માહિતી આપી હતી.
ઇબ્રાહિમ જમાલ શેખ.
કયું ગામ?
નાળિયા માંડવી.
મૃતક છે એ શું થાય છે તમારા?
મૃતક એટલે?
મરણ જનાર.
મારો ભાઈ.
શું ઘટના બની હતી?
સાહેબ, એ રાતનો નશો કરીને આવ્યો, એમાં કંઈ મને ખબર હતી નહીં હું નશો કર્યો. એ નશો કરીને આવ્યો, રાત્રે માથાકૂટ કરી, રાત્રે માથાકૂટ કરીને રાત્રે હુડાવી દીધો પ્રેમ ભાવનાથી. હુડાવીને પછી સવારે ઉઠ્યો ને તો એ માથાકૂટ કરવા માંડ્યો. માથાકૂટ કરી દી.
કોની જોડે માથાકૂટ કરી?
હા?
કોની સાથે માથાકૂટ કરી?
એ અમારી સાથે, અમારી સાથે. તો એને કવાડી ઉપાડી, કવાડી ઉપાડીને એમાં ઓલો ભાઈ હતો ને જાવેદ, એને પકડી લીધી. પકડવા ગયો ને અહીંયા લાગી ગઈ માથામાં.
પછી શું બન્યું?
પછી બીજું કંઈ બન્યું નહીં સાહેબ. પછી લઈ જતા હતા.
તમને ક્યાં લઈ ગયા હતા?
દવાખાને લઈ ગયા હતા?
લઈ જતા હતા તો રસ્તામાં જ થઈ ગઈ.
તો પાટાપિંડી કઈ રીતે કોઈએ?
નહીં નહીં.
સર, આપ નાલિયા માંડવી ગામે મુલાકાત લીધી, ગઈકાલે જે મર્ડર થયું, કારણ?
21 તારીખના લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ નવા બંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને 36 વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી અને એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે એક કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને 135ની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.
મર્ડર થવા પાછળ કારણ?
આજે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે એક બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, એવું કંઈ છે કે જે મરનાર છે એ મગજના સ્થિર હતો, ગોળીઓ પીતો હતો, નશા.
આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ.
બનાવ બન્યો એ વખતે સાહેબ નશામાં હનીફ હતો, મરનાર હતો, એવું કહે છે કે સવારે એને વધુ પડતા ઝટકા દીધા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવ વાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું એમાં શું છે.
સાહેબ, એમ પણ કહી છે કે જે મારનાર છે એ એના પાસેથી કુવાડી ખેંચવા ગયો ને એને લાગી મરી ગયો.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો અને લાગી ગયું, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
સાહેબ, પરિવારને
સર, હથિયાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્વનો રોલ પ્લે કરવો, આ બધું જ એણે કર્યું છે. અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીની અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય. પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડ્યો છે જાવેદ શેખ, એના ઉપર જ મર્ડરની આશંકા છે.
સાહેબ, આ આરોપી છે કોઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલો ખરા?
નહીં, હજી સુધી એવો રેકોર્ડ અમે જોયો નથી. આરોપીને અરેસ્ટ કરશું પછી ચેક કરીશું.
હથિયાર કબજે હથિયાર કબજે કરવા
કરી રહ્યા છીએ અત્યારે.
સાહેબ, વિશેષમાં આ જે બનાવ બન્યો, બનાવ બન્યા પહેલા એમ કે આરોપી છે એ ગામમાં પણ, મરનાર છે એ ગામમાં પણ ઝઘડા કરતો, ઝઘડાળુ સ્વભાવ હતો, એના સામે કોઈ ગુના હતો?
નહીં, એની સામે હજી સુધી કોઈ ગુના નથી, પણ બે વખત એ માછીમારીના વાયોલેશનના સંદર્ભે પાકિસ્તાનની જેલમાં જઈ આવ્યા છે, એટલો જ એની સામે રેકોર્ડ છે આપણી પાસે. એ સિવાય એની સામે કોઈ પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી નથી.
આરોપીને કેટલા દિવસ રિમાન્ડ ઉપર લઈ છે?
એ અમે લીગલ કાર્યવાહી કરી રહ્યા છીએ. જેટલું જ્યાં જ્યાં પુરાવાની જરૂર પડશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું.